SABARKANTHA જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં આવેલ બસ સ્ટેન્ડ પર દેશી દારૂની કોથળીઓ અને ભારે ગંદકીને કારણે હાલત કફોડી બની ગઈ હતી. સ્થાનિકો અને મુસાફરો ગંદકી અને અસ્વચ્છ વાતાવરણથી ત્રસ્ત થઈ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આ અંગે B INDIA દ્વારા અહેવાલ પ્રકાશિત કરાયા બાદ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું અને બસ સ્ટેન્ડ પર વ્યાપક સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગંદકી દૂર કરવામાં આવી અને અસ્વચ્છતાને લઈને દ્રશ્યમાન ફેરફાર આવ્યો છે. સફાઈ બાદ વેપારીઓ, મુસાફરો અને સ્થાનિકોએ B INDIAનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે મીડિયાના હસ્તક્ષેપથી તંત્રની આંખ ઉઘડી ગઈ છે અને આવા પ્રયાસોથી વિકાસમાં સહયોગ મળે છે.
ખેડબ્રહ્મા શહેર બસ સ્ટેન્ડ વિસ્તારમાં અંબિકા શોપિંગ સેન્ટરમાં શૌચાલય આવેલું છે. તેમાં ગંદકીનું સામ્રાજ્ય હતું. એ સવારે મને જાણ થતાં તાત્કાલિકના ધોરણે મેં સાફ સફાઈ કરાવી દીધી છે. ખેડબ્રહ્માની જનતાને જણાવવાનું કે કોઈ બી જગ્યાએ આવી કોઈ બી ગંદકી હોય તો મને નગરપાલિકાને જાણ કરશો, અમે તાત્કાલિકના ધોરણે સાફ સફાઈ કરાવીશું.